હું જતો એ
તું લોકેશન ગોત એમ કે એને ન ગોતવું પડે, તમારે ન ગોતવું પડે.
હા તો મેં જ ગોત્યું છે. અમાર જમાઈ આગળ ધોડા જાય છે. એ ડોશી, આ ઉતરીને જવાનું નીચે. આ મજા આવી તને? હે,
મને બહુ મજા આવી. ચલો, બહુ મસ્ત એડવેન્ચર છે. ઓકે,
ફોટો પડાવવા છે ને ઉપર ગઈ હતી આમ જોવો. તો જય શ્રી કૃષ્ણ, જય હિન્દ. સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આપણી ચા થઈ ગઈ છે અને આ દૂધમાં તર જામી ગઈ છે. આમ જોવો તો ખરા. ઓહો હો, આ શું નાખે છે?
શક્કર.
શક્કર, ખાંડ કેને હવે શક્કર વાળી
હા, પણ બધા એમ કે શક્કર ઓછી ખવાય હો, ખાંડ ઓછી ખવાય.
એવું છે. લા સેવ ખમણી લેવા મોકલો તો જલેબી લઈને આવ્યો. આ કીધું લે, એમ કેમ ખાવું?
ખાઈ લ્યો ને, હાલશે નહીં. જો તો ખોલો તો શું છે?
સેવ ખમણી જ છે અંદર,
આમાં સેવ ખમણી લેવા મોકલો તો ની જલેબી લઈને આવ્યો.
પણ આમાં સેવ ખમણી જ છે.
જો તો શું છે અંદર?
બોલો,
ફૂલ ભરેલી.
જો
એટલે આ તો સેવ ખમણી નીકળી.
નીકળી ને
વાહ વિવેક, બહુ ડાયો છોકરો છે. લે, મને એમ કે મેં તો સેવ ખમણી તારી મમ્મીએ મગાવી ને તું પછી જલેબી લઈને ધોડ્યો આવ્યો એમ.
તો પછી જલેબી લઈને આવતો રહ્યો એમ.
તો પછી તમારે ધક્કો થાત.
તો તાર મમ્મી જેવી સીધી જલેબી. હુંડો એક ખાય તારી મામી, કેટલું ખાય હુંડો એક. જો આ બધા મહેમાન નાસ્તો કરવા બેસી ગયા લાઈનમાં. હું ખાશું તું?
હું સેવ ખમણી એ સેવ ખમણી ડીશમાં નજર કરો,
ચા ઢીસે ડીશમાં કાંઈ નથી, ચા ભરી શાકી.
ચા તો જોશે જ. આપણે વાત થઈ હતી ને.
હા, ફરવા બરવા લઈ જવા પડશે ને, નકા મહેમાન કે આ ટાઢું ખવરે ખવરે ઓકાવી દીધા. રોજ ટાઢું ખવરે. તો ફાઇનલ હું આને લઈ જાઉં છું. આ હું જતો એ હા, હું તો જો બધું તૈયાર થઈ ગયું છે, નાસ્તા પાણીના થેલા, અને આજે રસ્તામાં અને વન ભોજન કરાવવાનું છે હેને,
હા, પિકનિકમાં લઈ જાય છે મને.
પિકનિકમાં લઈ જાવ.
કોર્યો એટલે ભૂલાઈ ગયું મને, ઓલી હેરિયર નો એમ રહી ગયો.
બટન દબાઈને જો તો બટન વાળી ગાડી તો હેઠે છે ને, હાથે આમ હેઠું પડે.
ભૂલાઈ જાય ક્યારેક. હેરિયર ની આદત છે મને, તમારી ફોર્ચ્યુનર ની આદત ઓછી છે મને.
એ ઓકે, કાંઈ વાંધો નહીં, ફોર્ચ્યુનરની આદત નથી, પણ હવે તને લઈ જાઉં છું હું વન ભોજન કરવા ફાઇનલ.
હા એમ. હા, ફાઇનલી ફાઇનલી સવારની વાહે લાગી ગઈ ત્યારે.
હા
હા, તું લોકેશન ગોત એમ કે એને ન ગોતવું પડે, તમારે ન ગોતવું પડે.
હા, તો મેં જ ગોત્યું છે, આ મેં જ ગોત્યું છે, મેં ગોત્યું છે.
આપ્યા પછી, આપ્યા પછી.
હું તને લઈ જાઉં છું આ લોકેશન ઉપર, બરાબર?
હા, હાલો, હવે મોડું, હવે મોડું નથી થતું એને.
હાલો તો ગાડી કાઢો બારી, મોડું જ થાય છે બહુ. હાલો ગાડી કાઢો વળી.
ગાડી કાઢી, હાલો, મારે કરવાની.
હાલો તો જો મહેમાન સામે ત્યાં મહેમાનની વાટ જોવે છે કે આ લઈ જાય તો સારું. બે બાદ બાદ કરે છે કે લઈ નથી જતા.
થેપલા બનાવવા
તો મતરમાં તમે નીકળ્યા એમ?
નીકળા, ફાઇનલી નીકળા અત્યારે તો.
હે, ક્યાં બાબા જાઓ છો?
યસ બાબા, પણ ક્યાં લઈ જાય છે નક્કી નથી હજી.
સ્વર તું બાબા જાઓ છો? હે, અરે આજનું ડેસ્ટિનેશન એવું છે ને કે તમને ખૂબ મજા આવશે.
હા, એમ
હા, અને આપણા ફોલોવર્સે જોઈને એમ કહે છે, ના ના તમે જગ્યા ગોતી હોય એમ સરસ મજાની એવી જગ્યાએ તમને લઈ જવાના છે બધાને.
એવું છે.
આજે આખી ગાડી ભરી છે, ઠાહીન ભરી, ઠાહીન, આખી ગાડી ઠાહીન ભરી છે, બે ગાડીઓ.
બે ગાડી લઈને જાય. બરાબર. હા, એક નહીં બે લઈને જઈએ.
બરાબર. તો તમે આ વીડિયો સાથે જોડાયેલા રહેજો, તમને ખૂબ મજા આવશે. આજ તમને એવું લોકેશન બતાવીશ ને કે તમે એમ કહો ના ના ગોત્યા હો, બહુ મજા આવવાની છે.
પેલા પેલા આપણે લોકેશન જોઈએ, આપણને ગમશે
અરે ગમે જ તે, હા સો ટકા ગમે.
એવું છે.
ગોઈતું છે જ ભૂમિ એ લોકેશન, એટલે ગમે જ તે.
હા હા, એટલે કોઈને નહીં ગમે તો ગાડું તો મને જ દે હો કોમેન્ટમાં.
ના ના ગાળું કોઈ ન દેતા ભાઈ, બહુ મજા આવશે લોકેશન. એવો એવો અપશબ્દ કોઈ નહીં બોલે, ચિંતા કરીમાં તમ તારે.
હા,
લોકેશન બહુ મસ્ત મજાનું છે, મજા આવશે.
તો વાંધો નહીં.
તો વીડિયો સાથે જોડાયેલા રહેજો. જો આ મારી બીજી ગાડી છે, જો આગળ જાય છે, અમારા જમાઈ સાહેબ ચલાવે છે ગાડી. રોડ ઉપર વન ભોજનની જગ્યા મળે ને ત્યાં અમને ખવડાવવાનું છે.
હા, પણ જમાઈસા ગાડી તો બહુ સારી જ હાકે છે, પણ લાલો કેવી ગાડી હાકે ખબર છે?
જો
ઓલા બાઈક વાળા આગળ નીકળી જાય, બાઈક વાળા આગળ નીકળી જાય ને એવી ગાડી હાકે છે.
સેફટી ફર્સ્ટ,
હા,
ઉતાવળ નહીં કરવાની ક્યારે પણ, શાંતિથી.
રાઈટ, સો ટકા સાચી વાત છે.
આપણે કાંઈ ઉતાવળ નથી,
કલાક મોડું થાય એ ચાલે.
એ ચાલે.
હા,
હવે સમજી તું, સમજી સમજી પણ મોડી સમજી,
સમજેલી જતી એટલે જ રોજ તમારી યારે ગાડી બે.
એ વાત એ સાચી છે. તો ઓલા જમાઈને ફોન કરો કે લોકેશન દેખાય તો ઊભી રાખે, હા ક્યાં કરશે ગાડી તો કરશું હું. જો આ લોકેશન કેમ લાગ્યું? બોલો બોલો, લોકેશન કેમ લાગ્યું?
જોરદાર હો,
કેમ પણ લોકેશન કેમ છે?
બહુ મસ્ત,
કીધું તું ને તમને મસ્ત લોકેશન ઉપર લઈ જઈશ. કેમ પણ
જોરદાર લોકેશન છે જો.
હેને જોરદાર લોકેશન, તો વાંધો નહીં.
બહુ મસ્ત,
હવે હજી મેન લોકેશન તો નથી પહોંચ્યા, હજી તો ગાડી ચાલે છે.
બહુ મસ્ત લોકેશન છે. એક લીટો પડ્યો.
લીટો તો નથી પડ્યો કે હજી, પણ આવા લોકેશન છે, આ લોકેશન લઈને જાઉં છું. હજી છેડો તો આવ્યો જ નથી.
એકલા હોત તો ને.
જો આ છે ને, આ લોકેશન ઉપર આ બધાને લઈને જાવ. જો પાછળ હાલ્યા આવે છે બધા, દેખાય તમને? અમારા જમાઈ આગળ ધોડ્યા જાય છે એકલા એકલા,
નીચે રેવા દે, નીચે રેવા દે ને, હાલે છે ને, હાલે છે તો હાલવા દે ને.
રસ્તો ગોતે છે. સારો રસ્તો ગોતજો બધા હાટું. અને પાછળ અમારી ટીમ હાલી આવે છે આખી. આ એડવેન્ચરમાં આ ટીમને લઈને આવ્યા છીએ અમે, અને ટીમ અમારી પાછળ છે અને અમે ટીમની આગળ છીએ લીડર બનીને. લીડર છીએ હું ને વિવેક અત્યારે.
અમે બા આગળ રહીએ ને એટલે હરખું આમ કોક હલવાય તો અમે કહી દઈએ એમ પેલા.
હા, તમે ન આવતા, આમ હલવાઈ ગયા, પણ એવું નહીં થાય, બધાને આપણે પહોંચાડી દઈશું સહી સલામત.
હા, આમ હલવાઈ ગયા.
મજા આવે છે ને?
બહુ મજા આવે, વાતાવરણ એટલું મસ્ત છે ને એટલે મજા આવે છે એડવેન્ચર કરવાની.
તો વાંધો નહીં. હાલો હાલો, આ વીજળી બારું લોકેશનમાં લઈને આવ્યો છું. આમ જો હાલત જુઓ. તું તો તું જી જવાન છો. અમાર પાછળ અમાર જો અમાર મેડમ, મને તો હાફ સીડો, એને તો ધમણી ચાલુ થઈ જાય, હડબડ હડબડ હડબડ. હા, તો તમને મજા આવે છે?
બહુ મજા, બહુ જ આવે છે મજા તો છે ને, બહુ જ આવે છે.
બહુ મજા. આ એડવેન્ચર કોઈને નહીં ભૂલાય એ કન્ફર્મ છે. અને અમારા મોતરમાંને તો સો ટકા નહીં ભૂલાય, એ કન
નેક્સ્ટ ટાઈમ પાછું આવું છે ટુ વ્હીલ લઈને.
એ કન્ફર્મ છે.
હા
હા, બાકી થાકી તો જવાના છે, કન્ફર્મ છે. ભૂર થઈ જવાનું બધાનું ત્યાં પહોંચશું ને ત્યાં સુધીમાં.
હા,
કેમ છે પણ જુઓ તો, હાલી હાલીને બધા જાય છે. હા હા હા, આને હજી પણ અત્યારે રીલ જોવે છે. લે હાલવા મહિને
મારી બેનપણી ફોન.
કરો કરો કરો, મળું થોડી વાર. આહા, ડોશી થઈ ગઈ, ડોશી. આ ડોશી. પાર્ટી બધી થાકીને ઠેયા થઈ ગઈ છે. લોકેશનને પગાડી દીધા છે બધાને. જો તો ખરા તમે, મજા જ આવે નકરી, એવું લોકેશન છે. જો આ નીચે દેખાય ને મંદિર છે. અમે અત્યારે આ ડુંગરની ઉપર છીએ. જો અહીં નીચે મંદિર છે. તો મજા આવી તને? હે,
મને બહુ મજા આવી, સિરિયસલી મજા આવી.
બહુ મજા આવી તને?
તને?
તને આવી હે ટેણી, તને મજા આવી?
હા, સરને બહુ મજા આવી. સર આવી ને એડવેન્ચર કરવાની કે.
અરે વાહ, આ ટેણીને મજા આવી એટલે મને તો ડબલ મજા આવી ગઈ.
હા,
હવે અહીંથી એક નવું એડવેન્ચર ચાલુ થવાનું છે. હવે તમારે જોવાનું છે આ રસ્તો કેવો છે. રસ્તો એટલે રસ્તો છે, કેમ કે અહીંથી આ ઉતરીને જવાનું નીચે, આ દેખાય ને આ, તો કેમ થાય?
ભાઈને બહુ જોજે, તું જોજે, શાંતિ રાખજે. હાવ તમે બે પાછળ રહ્યો એટલે કદાચ પડો તો અમને બધાને ધક્કા લ્યો એટલે આમ રોકી રાખી.
તો ના ના, કોઈ પડશે નહીં, બધા શાંતિથી જ જાઓ, નિરાતે ધીમે ધીમે હાલ્યા જાઓ.
ચલો, બહુ મસ્ત એડવેન્ચર છે. ઓકે,
બહુ મસ્ત એડવેન્ચર છે એવું ભૂમિ કહે છે.
આ મારા ભાઈ વાગે. હું કહું ત્યાં શાંતિ રાખો.
બહુ સરસ લોકેશન છે, મજા આવે એવું. અને અહીંથી અમે ઓલી ગુફા સુધી પહોંચશું.
ના ના, હવે પહોંચ્યા.
તો કેમ લાગ્યું હવે, મજા આવી તને?
બહુ મજા આવી.
ચાલો તો ધીમે ધીમે નીચે આવો.
હાલો હાલો હાલો.
હા એમ સ્વર, તને મજા આવી? બહુ મજા આવી? તો વાંધો નહીં. તો કેમ લાગ્યું લોકેશન ભૂમિ?
સારું છે એમ તો કઉ છું, કેટલી વાર કહેવાનું.
તો એ તો પણ હું તો વારા ઘડીએ પૂછું ને તને કેમ લાગ્યું.
મને તો ગમ્યું, કોઈને ગમે કે ના ગમે.
તને ગમ્યું ને?
હા, મને ગમ્યું.
જો કેમ પણ લોકેશન જોવો તમે ખાલી એકવાર.
નહીં, રોડ છે તો દોડવાનું નથી સ્વર.
ઓહો, ગજબનું લોકેશન છે, એક નંબર, નકરી મજા જ આવે એવું છે લોકેશન.
પડી જાય તો માથું ફૂટી જશે. આમ જો ઉપરથી આખું લોકેશન એને બતાવો.
હા હા હા, એ આમ જોવો તો ખરા તમે, આમ જોવો, અમે આ ગુફામાં અંદર આવીએ છીએ હાલતા હાલતા. કાંઈ બનાવ્યું છે. હા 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 હા, બહુ જોરદાર લોકેશન છે. તો કેમ લાગ્યું તને હે લોકેશન?
લોકેશન જોરદાર લાગ્યું, પણ જે ઓલો લાકડાનો પુલ છે ને એમાં બહુ બીક લાગે છે.
હા, આપણે ઉપરથી જોતા હતા ને યાર, લોકેશન પણ બહુ મસ્ત છે, મજા આવે એવું છે. થોડીક તકલીફ પડે, એડવેન્ચર થાય એવું છે હારે, પણ મજા આવશે. આવજો જરૂર એકવાર અહીંયા. હવે અમે જાશું ભોળાનાથના દર્શન કરવા. બોલો હર હર મહાદેવ, બોલો ભોળાનાથ કી. મહાદેવજીના દર્શન કરવા અમે પહોંચી ગયા છીએ અહીંયા.
ધીમે ચડી જા. દર્શન કરી લીધા સર? જે જે કરી લીધું એ જે જે કરવાનું છે. જોજે, અગરબત્તી છે બહુ.
જય કલ્યાણ અડી.
કરી લીધું જે જે.
કરી લીધું? હા, ચડી જાઓ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, જય ભોલેનાથ. તો અમે હવે નીકળીએ છીએ બહાર. આવી ગયા બહાર અમે ભોળાનાથના દર્શન કરીને.
બેઠા બેઠા લોકેશન
પડતો પડતો રહી ગયો.
લોકેશન પણ મસ્ત છે, બહુ મજા આવે એવું છે. થોડીક બીક લાગી હતી ભૂમિને, પણ હું પરાણે લઈને આવ્યો છું અહીંયા. પણ કહેવાય ને, એ દરિયો ઘૂઘવાટા કરે છે. આ હા હા, એ જોવો તો ખરા, ફૂલ ઘૂઘવાટા કરે દરિયો. આમ જો, જોવો તો ખરા, મજા આવી ગઈ એકદમ.
આમ જો દરિયાની મોજ જો. બસ હવે ન્યા ન્યા ઊભો. ફાઇનલી લોકેશન જો કેટલું મસ્ત છે. અને અહીંયા છે ને લાલાએ સમાધિ લઈ લીધી છે. એને આ વાતાવરણ બહુ ગમી ગયું એટલે અહીંયા ને અહીંયા ઈ ધ્યાનમાં બેસી ગયા છે અને પછી છે ને આ અંદરની ગુફામાં જતા રહેશે, પછી બહાર આવશે નહીં. હે લાલુ,
હા, મને અત્યારે બધું લાલ દેખાય છે, લાલ.
લે તમ એવું છે ને, ઠીક, સારું લ્યો.
હા,
ચલો તો એને અહીંયા ને અહીંયા સમાધિ લઈ લેવી છે, ફાઇનલ છે. ઓકે, જો લોકેશન જો, બહુ જોરદાર લોકેશન છે. આવું એડવેન્ચર છે આખું. લે આ લાલ બાબુ પાછા ધ્યાનમાંથી બહાર આવી ગયા, પછી ન થઈ ગયો ને?
બહુ પરસેવો વળી ગયો,
બસ લ્યો,
ધ્યાનમાંથી બહાર આવી ગયો હું, પ્રાપ્તિ થઈ ગઈ, હું તૃપ્ત થઈ ગયો તમને.
હા પૂરું થઈ ગયું, ધ્યાન થઈ ગયું. હાલો થઈ ગયું ને? હા હું આવી ગઈ ને પછી એમ થાય તમે તૃપ્ત થઈ જ ગયા છો. હાલો
અરે વાહ, ધન ઘડી ને ધન ભાગ્ય અમારા. હું તમને હું વાત કહું મારા હૃદયની,
હા કયો કયો થોડીક
ધૂણી રે દખાવી અમે તારા નામ. ફોટો પડાવવા છે ને ઉપર ગઈ હતી, આમ જોવો જોવો, ક્યાં ગઈ ત્યાં ફોટો પડાવવા? પડી ગયો ફોટો? કેમ લંઘાઈ ગઈ પણ? મજા આવી હે?
બહુ મજા તો બહુ આવે.
તો વાંધો નહીં. તને જો ઓલા લાકડા દેખાય ને, લાકડા, ત્યાંથી નીચે ઉતર્યા હતા. ત્યાંથી ઉતરીને પછી હાલતા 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 ઓલી ગુફામાં ગયા હતા. અને એ ગુફામાં અંદર કાંઈ લોકેશન હતું, તમે જોયું ને, એક નંબર લોકેશન હતું. અત્યારે ભૂમિ ધીમે ધીમે જાય છે સ્વરને લઈને, અને હું એની પાછળ પાછળ ધીમે ધીમે જાઉં છું. પણ કહેવાય ને, દિયા દિત્યા હાય, મજા આવી દિત્યા? નયન કુમાર, તમને કેમ લાગ્યું મેં લોકેશન ગોત્યું ઈ? કેમ પણ આપણું લોકેશન કેમ? હા એમ છે,
અહીંયા પણ ફોર્ચ્યુનર ગાડી લઈને તમે જ આવી શકો, બાકી કોઈની તાકાત નથી અહીંયા આવે.
એ વાત સાચી, એ વાત સાચી, એ સો ટકા છે. તમને એ રસ્તો બતાવીશ જે રસ્તેથી મેં ગાડી કાઢી હતી. આ હા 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 હા, વાત જ જવા દ્યો, એવો રસ્તો હતો. કહેવાય ને, નકરા બાવળિયા, પાર વગરના બાવળિયાની વચ્ચેથી ગાડી કાઢી હતી. તમને લોકેશનમાં બતાવીશ હમણાં રિટર્નમાં, એ રસ્તામાંથી ગાડી કાઢી છે. અને આમ જુઓ તો ખરા તમે, મજા જ આવે છે નકરી. કેમ ભૂમિ, તને મેં લોકેશન ગોત્યું કેમ લાગ્યું?
કેમ હમણાં રસ્તામાં તો એમ કહેતા હતા ને રસ્તો ખરાબ આવ્યો, ટફ ક્યાં લોકેશન ભૂમિયા ગોઈતું છો એ કે પહોંચી તો હાલ અહીંયા આવ્યા પછી કે મેં ગોઈતું. લે લે હા, તો વરસાદી આટલા જવાનું બધે, નહીંતર ક્યાંય ન જવાનું.
એ તો વરસાદ રહી ગયો એટલે. હા, એ વાત સાચી, વાત સાચી છે તમારી. પણ લોકેશન બહુ મસ્ત છે, મજા આવે એવું છે, બહુ સરસ છે. તો ખૂબ મજા આવી. શું કેવું તમારું?
બહુ મજા આવી.
આનંદ આનંદ થઈ ગયો.
હા,
પેલા નથી કેતા આઠે પોર આનંદ, એમ આનંદ આનંદ થઈ ગયો.
છોકરાઓને મજા આવી.
છોકરાઓને મજા આવી, છોકરાની માને મજા આવી, છોકરાની બાપાને મજા આવી, બધાને મજા આવી.
આજે છોકરાઓને એમ થઈ ગયું કે અમારી આઠમ નથી, અમને રજાની મજા આવી.
વાહ ભાઈ વાહ, બહુ મજા આવી. તમારા બધાનું શૂટિંગ આવી ગયું છે. અમારો વ્લોગ આવશે, વ્લોગમાં જોજો તમ તારે. અને ખૂબ મજા આવી અમને પણ, તમે કીધું એટલે અમે લોકો ગાડી નાખી ફોર વ્હીલ, એ આ ભાઈના પ્રતાપે. તો આનો મેળ આવી ગયો જમવાનો એમને. હે એ ઝાડુ આવ્યું. આ છે ને હવારની હવારની છે ને વન ભોજન કરાવવાની વાત હતી, હવારની વન ભોજન કરાવવાની વાત હતી, હજી મેળ ન થયો વન ભોજનનો.
હવે આવ્યો.
હવે અમને જે લોકેશને ઊભા રાખ્યા છે ને લોકેશન ના હું તમને કહીશ ને તો દાંત આવશે. અમે હવારમાં સામે જોયું હતું લોકેશન, તો કે ખબર નથી સારું, આ લોકેશન નથી સારું. અને બેહાડ્યા ક્યાં જો અત્યારે એની સામે. દાંત કાઢમાં તું, દાંત કાઢમાં આમ હોય કંઈક શરમ કરો.
આજે બધા મારી લીધે ભૂખા રહ્યા છે ને, એટલે મને બધા આવડી આવડી ગાળો દે.
આ તારા વન ભોજન વાહે અમે બધા ભૂખ્યા રહ્યા. ઉપલ બેન કેવી ભૂખ લાગી?
પણ
ના ના ના, લાગી જ નથી, ભૂખ જ નથી લાગી.
જો એને આને તમારે ભૂખ લાગી જ નથી, બરાબર ના પડે છે કે જરા તને કેમ ભૂખ લાગી?
ના ના, નથી લાગી.
જો એને તો જરાય ભૂખ નથી લાગી જરાય. તને ભૂખ લાગી?
પણ તમને લોકોને છે ને મેં એન્જોય કરાવ્યું, એમ કયો કે હા આઠમ યાદ રહી ગઈ, બધાને મોજ કરાવી, એન્જોય કરાવી એમ.
તો એ તો ક્યાં ના પડી, આઈટમ અમને યાદ જ છે.
હા, એ તો યાદ જ રહી જાય ને, ભૂખ્યા ને તરસ્યા.
પણ હવે હજી
આપણે થોડો ગુમરો થઈ જઈએ પાથરમાં, ત્યાં જઈને ખાઈ લેવું.
કેમ લોકેશન ચેન્જ એમ.
એ હેરિયર દેખાડી
તો એક ગાડી તો હતી ફાઇનલી અહીંયા, અને અમારી બીજી ગાડી આવી ગઈ છે. એક ગાડી પડી છે અને આ બીજી ગાડી આવી ગઈ છે.
એને કે અહીંયા ચડાઈ દો, અહીંયા અહીંયા ચડાઈ દો, ચડાઈ દો.
તો આ ભાત કેમ છે દિયા? દિત્યા ભાત કેમ છે?
હજી સુગંધ જ લીધી છે, હજી મોઢામાં નથી ગયા.
સુગંધ જ લીધી છે, મોઢામાં નથી ગયા, પણ આ ભાત એટલે ભાત હો બાકી.
પણ મને આ બાજુ દ્યો તો કઈક ખોલીને દઉં બધાને.
એ પેલા મને લઈ લે.
આ વન ભોજન કરવા બેઠા છીએ અને અમારી પાછળ મોટો જબરો ડુંગરો છે, ડુંગરાની બાજુમાં વન ભોજન કરવા આવ્યા.
કુમાર તારે
આ ક્યાં બેસે?
ભૂખ લાગી?
કુપ
એ ડીશ ક્યાં રાખશે?
આનું તો ખાલી ડોકું દલે છે, શું કામ ખબર?
ઉભા થાવ બે, ઉભા થાવ બે, પ્લાસ્ટિક ખોલો.
એના ભાઈ હવારના તોડાવે છે, હમણાં ખવડાવો હમણાં ખવડાવું એમ કરતા કરતા હાંજ પાડી દીધી આને ભાઈએ.
જાય.
આવજો. હવે પાછું ક્યાં જવું હજી તને? હજી
પ્લાસ્ટિક ડબલ પાથરી બેઠા, બીજા ક્યાં બે? આ બીજા ગલ ક્યાં બે?
ભારે કરી હું હતો.
નહીં, તમારું નથી, યાદ છે.
આપણે બે જાવ, આપણું લોકેશન ઓકે છે.
બસ બે જાવ. હાલો,
હાલો બેહી જાઓ.
હાલો તો હવે અમારો જમવાનો વારો આવી ગયો છે.
હવે થોડા થોડા ખપીને બેહો બધા.
સવારથી હાંજ પાડી દીધી, હવે અમે જમી લઈએ. દિયા તને એનો સ્વાદ આવ્યો?
વઘારેલ ખીચડીનો, વઘારેલ ખીચડીનો.
એનો આવ્યો?
મારું નામ પાડી દીધું કાં અલગ તે.
હા, કેવું નામ પડી દીધું?
હવે ઝાડ ખાવ
મામીનું.
મામી ઝાડ થાવ.
ખાવ ને હવે ઝાડ. હે
આ ના ના રેવા દે ને, હું તો ઓલા ઝાડવાના ઝાડ કહેતી. ક્યાં છે ઝાડુ બિચારા?
તો અમારું વન ભોજન બધું પતી ગયું છે. આ બધાએ ફૂલ પેટ પૂજા કરી લીધી છે, મેં કરી લીધી છે. હવે કઈ જગ્યા નથી.
ફાઇનલી હવે મને તાના સાંભળવા નહીં મળે. સવારના બધાને ભૂખ્યા રાખ્યા હતા ને તો બહુ બધા મને સંભળાવતા હતા. હવે બધાને ફૂલ પેટ ખવડાવી દીધું. હવે નામ લીધું છે તો કોઈ અચ્છા આ તમને જાણ ભૂખ્યા જ રાખતી હશે.
હું તો ટેવાઈ ગયેલો છું, મને કઈ વાંધો જ નથી. પણ આ બધા છોકરા એમ કે અમારે ફૈયું હેરાન કરે એમ,
નો, મારા છોકરા કે જ નહીં એ કોઈ.
તો ઈ એમ કે
મારા છોકરાઓ કે જ નહીં.
જમાએ કે સારો હાર
નો કે ઈ મારા ભાઈ છે, આ બે મારા છોકરાઓ છે, કે જ નહીં. તમે જ કીધું તમને ભૂખ્યા રાખું છું રોજ.
ઝાડ થવું છે તારે.
હા, હવે ઝાડ જ થાય છે. પેટમાં પડી ગયું ને એટલે પેટમાં પડી ગયું એટલે ઝાડ થવાનું.
બોલો, એને ઝાડ એને ઝાડ થવું છે. હજી થોડોક આ બ્લોક બાકી છે, અધૂરો છે હજી રસ્તો, હજી થોડો કાપવાનો છે.
એટલે હજી આ પકા વાતમાં રહેવાનું ઘડીક સુધી.
આ પક્કા વાતમાં તો આજીવન રહેવાની જ છે. તો રોડ એકદમ ખાલી છે, તમે જોઈ શકો છો, કોઈ રોડ ઉપર નથી. અને આ રોડેથી હવે અમે ઘરે પહોંચીશું. થોડોક સમય લાગશે પણ પહોંચી જશું. અને લોકેશનની વાત તો મેં તમને લોકેશન તો બતાવ્યું જ છે.
શેનો વાયર?
લોકેશન કેવું હતું સાચું કહેજો કોમેન્ટ કરીને હો તમે. મને તો ખૂબ મજા આવી લોકેશન ઉપર.
હા બેટા,
આવું લોકેશન મેં ભાવનગરની નજીકમાં ક્યાંય નથી જોયું, આ મવા પાસે જોયું જ છે, પણ લોકેશન એટલે લોકેશન
મને નથી ખાવું.
લાવો તો ખાખરામાં મૂકવાનો છે.
થોડુંક સાહસ કરીને આવવું પડે, પણ બહુ મસ્ત છે.
હા, ખાખરો મૂકી દે.
અને હા, થોડુંક હજી ત્યાં ડેવલપમેન્ટ કરે ને તો પબ્લિક ધોમ આવે એમ છે એમ એવું લોકેશન છે.
પણ એ બધું તું લઈ જાસ, મારા ડબ્બા છે એમાં મૂકવા, આમાં મૂકતી સાહેબ.
પબ્લિકને આવવું છે પણ ત્યાં જવામાં રસ્તો પણ થોડોક તકલીફવાળો છે, સાવ સિંગલ રસ્તો છે, કાર પણ પહોંચતા પહોંચતા બહુ વાર લાગે છે અને બાવળિયા પણ બહુ છે.
લે ને એક છે પૂરું કરજે ને.
પણ હા, જો એનું થોડુંક ડેવલપમેન્ટ કરે ને તો મસ્ત લોકેશન બની જાય એમ છે. અને આવું લોકેશન પબ્લિક ગોતે જ છે, કાંઈક નવું એડવેન્ચર થાય એવું. એડવેન્ચર માટે બહુ મસ્ત. તો કેમ લાગ્યો તમને અમારો વીડિયો? જોયો તમે? એડવેન્ચર કેવું હતું?
અરે જોરદાર એડવેન્ચર છે હો, બહુ મજા આવી એડવેન્ચરમાં તો.
જોરદાર હતું ને? બહુ મજા આવી. આમને તો મજા આવી, છોકરાઓને
છોકરાઓને તો આપણી કરતાંય મજા આવી. એ લોકો તો આપણી કરતા એને નવું નવું જાણવાનું એડવેન્ચર મજા આવતી હતી ને, એટલે કે અમને તો બહુ મજા આવી.
ઓહો, વાહ ભાઈ વાહ, વાહ વાહ ભાઈ વાહ,
હા, પણ જેને એડવેન્ચર ને એક્ટિવિટી નેચરલી બધું જોવું ગમતું હોય ને ત્યાં એકવાર બહુ સારું છે, જવાય એવું છે, ગમે એને.
એને માટે બહુ સારું જવાય એવું છે.
પછી કોઈ એમ ન કહેતા કે હા અમને તો પરાણે તમે લોકોએ કીધું ને અમે ગયા.
તો ના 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 ના, બહુ મજા આવશે. પરાણે ન જતા, પ્રેમથી જ તે બહુ મજા આવશે.
સારું છે
જાજો બધાય, જવા જેવું છે.
અને ફેમિલી સાથે જવાય એવું છે, બહુ મસ્ત છે.
હા, જાજો. અને કેમ લાગ્યો તમને આ વીડિયો
ઈ જરૂર કહેજો.
કહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને બેલ આઇકન દબાવો.
ટણિંગ એટલે નોટિફિકેશન આવતી રહેશે.
આવતી રહેશે.
મળીએ છીએ નવા વિડીયોમાં નવી વાતો સાથે. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.
જય હિન્દ.